સમાચાર વિસ્તારથી. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરત શહેરમાં પતંગોત્સવનો માહોલ જામ્યો છે. પતંગ અને દોરીની ખરીદી માટે બજારોમાં ભારે ભીડ ઉમટી રહી છે. ખાસ કરીને ડબગરવાડના પતંગ બજારમાં ખરીદારોનો ધસારો જોવા મળી રહ્યો છે. જો કે ભીડ સાથે ચોરી જેવી ઘટનાઓની શક્યતા પણ વધતી હોય છે, જેને ધ્યાનમાં રાખીને લાલગેટ પોલીસે સાવચેતી અને સુરક્ષા માટે ખાસ વ્યવસ્થા ગોઠવી છે. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરત શહેરમાં પતંગોત્સવની તૈયારીઓ ધમધમાટ સાથે શરૂ થઈ ગઈ છે. પતંગ, દોરી અને અન્ય સામગ્રીની ખરીદી માટે શહેરના બજારોમાં લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. ખાસ કરીને સુરતના ડબગરવાડ વિસ્તારમાં આવેલા પતંગ બજારમાં રવિવારથી જ ખરીદારોનો ભારે ધસારો નોંધાયો હતો. પતંગ બજારમાં વધી રહેલી ભીડને ધ્યાનમાં રાખતા ચોરીની ઘટનાઓની શક્યતા પણ વધે છે. ભીડનો લાભ લઈ ચોર ટોળકીઓ દ્વારા મોબાઈલ ફોન અને પાકીટની ચોરી કરવામાં આવતી હોવાની ફરિયાદો અગાઉ સામે આવી ચૂકી છે. આ બાબતને ગંભીરતાથી લઈ લાલગેટ પોલીસે બજાર વિસ્તારમાં ખાસ તકેદારી રાખી છે. લાલગેટ પોલીસ દ્વારા બજારમાં આવતા નાગરિકોને કિસ્સા કાતરોથી સાવધાન રહેવા અપીલ કરવામાં આવી છે. પોલીસ દ્વારા જાહેર સૂચના આપવામાં આવી છે કે ભીડભાડવાળા વિસ્તારોમાં પોતાની કિંમતી ચીજવસ્તુઓ, મોબાઈલ ફોન અને નગદ રકમ અંગે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. શંકાસ્પદ વ્યક્તિઓ નજરે પડે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા પણ અપીલ કરાઈ છે. આ સાથે જ લાલગેટ પોલીસ દ્વારા પતંગ બજાર અને આસપાસના વિસ્તારોમાં પેટ્રોલિંગ પણ વધારવામાં આવ્યું છે. પોલીસના જવાનો સાદા વેશમાં પણ તૈનાત રાખવામાં આવ્યા છે, જેથી કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ અટકાવી શકાય. બજાર વિસ્તારમાં સતત નજર રાખી સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત કરવામાં આવી છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન ચાઇનીઝ દોરીના વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ હોવા છતાં ગેરકાયદે વેચાણની શક્યતા રહેતી હોય છે.
ઉત્તરાયણના ગણતરીના દિવસો બાકી છે અને લોકો ખૂબ જ મોટા પ્રમાણમાં અહીંયા બજારમાં ખરીદી કરવા માટે આવેલા છે. લાલગેટ પોલીસ તરફથી આજે અહીંયા પોલીસ બંદોબસ્ત જાળવવામાં આવેલ છે. ખાસ કરીને આ ભીડનો લાભ લઈ ચોર ગઠિયાઓ મોબાઈલ અને પાકીટની ચોરી ના કરે તે સારું સતત ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવેલ છે. આ સિવાય પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમનો ઉપયોગ કરી અને લોકોના મોબાઈલ અને પાકીટ સાચવવા માટે તેમને અપીલ કરવામાં આવેલ છે. પ્રતિબંધિત ચાઇનીઝ દોરી અને તુક્કલનો ઉપયોગ લોકો ના કરે તે માટે પણ લોકોને અપીલ કરવામાં આવેલ છે. ખરીદી કરવા આવતા લોકો સાથે નાના બાળકો પણ આવતા હોય છે, તે વિખૂટા ના પડી જાય તે માટે લોકોને પોતાના બાળકો સાચવવા માટે પણ અહીંયા સતત અપીલ કરવામાં આવેલ છે.
આ સંદર્ભે પોલીસ દ્વારા સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે કે જો કોઈ વેપારી ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા ઝડપાશે તો તેની સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ઉત્તરાયણને આનંદ અને ઉત્સાહ સાથે ઉજવવા માટે સુરક્ષા અને કાયદાનું પાલન અત્યંત જરૂરી હોવાનું પોલીસે જણાવ્યું છે. નાગરિકો અને વેપારીઓ બંનેની સહકારથી જ પતંગોત્સવને સુરક્ષિત અને સુખદ બનાવી શકાય તેમ હોવાનું પોલીસનું કહેવું છે.
હીરાનગરી સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે છેલ્લા દસ વર્ષથી સુરતમાં સ્થાયી થયેલા અને હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા એક રત્ન કલાકારને પોલીસે રૂપિયા પાંચ લાખ ત્રણ હજારની કિંમતની બનાવટી એટલે કે નકલી ભારતીય ચલણી નોટો સાથે ઝડપી પાડ્યું છે. આરોપી પોતાની હીરા મજૂરીની આડમાં છેલ્લા એક વર્ષથી આ કાળા કારોબારમાં સંડોવાયેલો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. પકડાયેલ આરોપી પરેશ પૂનાભાઈ હડિયા મૂળ અમરેલી જિલ્લાના સાવરકુંડલાના ગાડલા ગામનો વતની છે અને હાલ પૂણાગામ વિસ્તારમાં રહે છે. તે છેલ્લા છ વર્ષથી વરાછાની જાણીતી હીરાની કંપનીમાં કામ કરતો હતો. તે ખાસ કરીને ભીડભાડવાળી જગ્યાઓ જેવી કે શાક માર્કેટની લારીઓ, નાના ગલ્લાઓ અને છૂટક દુકાનદારોને નિશાન બનાવતો હતો, જેથી ભીડના લાભમાં કોઈ તેની નકલી નોટો પારખી ન શકે. પોલીસે આરોપી પાસેથી કુલ રૂપિયા પાંચ લાખ પંચાવન હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં રૂપિયા પાંચ લાખ ત્રણ હજાર પાંચસોની નકલી નોટો, એક મોટોરોલા કંપનીનો મોબાઈલ ફોન અને ગુનામાં વપરાયેલ Honda Shine motorcycle G J five L U five four eight ઝીરોનો સમાવેશ થાય છે. પોલીસ હવે દિશામાં તપાસ કરી રહી છે કે આ નકલી નોટોનો જથ્થો આરોપી ક્યાંથી લાવતો હતો અને તેની સાથે અન્ય કેટલા શખ્સો સંડોવાયેલા છે.
એસઓજીને એક બાતમી મળી હતી કે એક વ્યક્તિ જે છે એ નકલી જે ચલણી નોટો છે એ વરાછા, કાપોદ્રા, સરથાણા આ બધા એરિયામાં છૂટક રીતે વેચે છે. તો એ રીતે એસઓજી એની તપાસમાં હતી. તો ગઈકાલે જ એસઓજીની તપાસ દરમિયાનમાં જે મિની રોડ વરાછાની અંદર બેગમાંથી એક વ્યક્તિ જે છે જેનું નામ છે પરેશ હડિયા, જેને પાંચ લાખના પાંચસોના દરની નોટના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ છે. આ જે વ્યક્તિ છે એને ઝડપી અને ત્યારબાદ પૂછપરછ કરવામાં આવતા ખબર પડી કે આ પાંચસોના દરની નોટો છે એકદમ હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગની કરવામાં આવેલ છે, પરંતુ એક જ સિરીઝના નંબરવાળી છે અને એને પ્રિન્ટ જે સારી ક્વોલિટીના પ્રિન્ટરથી પ્રિન્ટ કરી અને બજારમાં આ લોકો જ્યાં ભીડભાડવાળી જગ્યાઓ હોય કે કોઈ પાનના ગલ્લાઓ હોય કે કોઈ શાકભાજીની લારીઓ હોય ત્યાં આ લોકો છૂટક રીતે વેચાણ કરતા હતા. આ જે આરોપી જે છે એનું નામ પરેશ હડિયા છે. પોતે કિરણ ડાયમંડની અંદર એક વર્ષથી છ વર્ષથી નોકરી કરે છે અને એક વર્ષથી આ જે નકલી ચલણી નોટો છે એને વટાવવાનું કામ કરે છે.
આશ્ચર્યની વાત એ છે કે આરોપી છેલ્લા દસ વર્ષથી પોતાના પરિવાર સાથે સુરતમાં સ્થાયી થયો હતો અને સામાન્ય રત્ન કલાકાર તરીકે જીવન જીવતો હતો, પરંતુ વધુ પૈસા કમાવાની લાલચે તેને ગુનાહિત પ્રવૃત્તિ તરફ ધકેલી દીધો હતો. છેલ્લા એક વર્ષથી તે સતત પોલીસની નજરથી બચીને આ પ્રવૃત્તિ કરી રહ્યો હતો, પરંતુ અંતે તે કાયદાના સિકંજામાં આવી ગયો છે.
કહેવાય છે કે પોલીસ હંમેશા કડક હોય છે, પરંતુ સુરત પોલીસે આ વાતને ખોટી સાબિત કરી એક અનોખો દાખલો બેસાડ્યો છે. સુરતના દેલાડવા તળાવ પાસે ત્યજી દેવાયેલી એક દિવસની માસૂમ બાળકી માટે આજે આખી સુરત પોલીસ તેનો પરિવાર બની ગઈ છે. શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની પ્રેરણાથી આ બાળકીની શાસ્ત્રોક્ત વિધિ મુજબ છઠ્ઠી કરવામાં આવી અને તેનું નામ હસ્તી રાખવામાં આવ્યું હતું. આશરે છ દિવસ પહેલા સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલા દેલાડવા તળાવ પાસે એક નવજાત બાળકી ત્યજી દેવાયેલી હાલતમાં મળી આવી હતી. માત્ર એક દિવસની આ બાળકીને નિષ્ઠુર જનેતાએ કયા સંજોગોમાં છોડી દીધી તે તપાસનો વિષય છે, પરંતુ સુરત પોલીસને જાણ થતાં જ માનવતા મહેકી ઉઠી હતી. ડિંડોલી પોલીસે તાત્કાલિક બાળકીને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરી હતી. સામાન્ય રીતે આવા કિસ્સાઓમાં બાળકીને રિમાન્ડ હોમ મોકલી દેવામાં આવતી હોય છે, પરંતુ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આ બાબતે સંવેદનશીલતા દાખવી. બાળકી આજે જ્યારે છ દિવસની થઈ ત્યારે પોલીસ સ્ટેશનના પટણાંગણમાં જ તેની નામકરણ વિધિ એટલે કે છઠ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પોતે ઉપસ્થિત રહી બાળકીને આશીર્વાદ આપ્યા હતા. ડિંડોલી પોલીસ મથકના પીઆઈ આર જે ચુડાસમા અને તેમની ટીમ ચોવીસ કલાક બાળકીની દેખરેખ રાખી રહી છે. હોસ્પિટલમાં ચોવીસ કલાક મહિલા પોલીસ કર્મીઓ તૈનાત છે, જેઓ બાળકીની માતાની ખોટ વર્તાવા દેતા નથી. નામકરણ વિધિ દરમિયાન ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. જે બાળકીનું આ દુનિયામાં કોઈ નહોતું તેના માટે આજે ખાખી વર્દીધારીઓ હાલરડા ગાતા અને ખુશીઓ મનાવતા નજરે પડ્યા હતા.
आज से छः दिन पहले सूरत शहर के डिंडोली पुलिस स्टेशन के विस्तार में आने वाला दिलाड़वा गांव, वहां के सरपंच श्री हार्दिक भाई का फ़ोन आया रात को दस बजे कि तालाब के जो पाड़ा होता है उसके ऊपर एक तुरंत जो जिसके जन्म ली हुई बच्ची को किसी किसी ने छोड़ के वहाँ से चला गया है। जो है ठंड का समय था जो है, और रात में जैसे इन्फॉर्मेशन मिली पुलिस की टीम, हमारी जो महिला सब इंस्पेक्टर महिलाओं की टीम जो है पहुंची, साथों साथ एक सौ आठ को भी फ़ोन कर दिया गया था। एक सौ आठ की टीम भी वहाँ पहुँची और वहाँ पे देखा कि एक बच्ची जो तुरंत हमारा मतलब जो अंदाज तुरंत जन्म ली हुई बच्ची थी जो है, और इतनी ठंड में भी वो बोरे में कंतान के अंदर जो थी वो एक हंस रही थी जो है, उसको देख के जो तुरंत पहले स्टाफ हॉस्पिटल ले गया। हॉस्पिटल में सब चेकिंग, डॉक्टर ने उसको चेक किया और ये पाया कि हेल्दी है, कोई दिक्कत नहीं, वैक्सीनेशन वगैरह की पूरी प्रक्रिया की गई। फिर उसके बाद सी डब्ल्यू सी जो चाइल्ड वेलफेयर सेंटर है वहाँ पे जो है उनको ले जाया गया और आज छठवां दिन है तो आज छठी की विधि की जा रही है जो है डिंडोली पुलिस स्टेशन के प्रांगण में।
સુરત પોલીસની કામગીરીએ સાબિત કર્યું છે કે ખાખી વર્દીની અંદર પણ એક સંવેદનશીલ હૃદય ધબકે છે. હસ્તી નામની આ બાળકી હવે સુરત પોલીસની દીકરી બની ગઈ છે. આ સાથે એક બેંક એકાઉન્ટ પણ ખોલવામાં આવ્યું છે અને તેમાં પોલીસ જવાનો પોતાની રીતે રાશિ અર્પણ કરશે.
સુરતમાં તાજેતરમાં સામે આવેલા પંદરસો પચાસ કરોડના મસમોટા ઇન્ટરનેશનલ સાયબર ક્રાઇમ કૌભાંડમાં પોલીસને વધુ એક મોટી સફળતા મળી છે. ઉધના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાની તપાસ દરમિયાન સાયબર ફ્રોડના નાણાંને રોકડમાં ફેરવી તેને ક્રિપ્ટોકરન્સી યુએસડીટીમાં કન્વર્ટ કરનાર વધુ ચાર આરોપી અબ્દુલ રબ ચામડિયા, અમિત ચોકસી, ચિરાગ ઉર્ફે ચાર્લી સુતરિયા અને પ્રવીણ ગઠિયાની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે બાતમીના આધારે આરોપીઓની ઓફિસ અને નિવાસ સ્થાને દરોડા પાડીને કુલ બે કરોડ સાઠ લાખ બત્રીસ હજાર બસો ચૌદ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ જપ્તીમાં ચિરાગ સુતરિયા અને પ્રવીણ ગઠિયાની મહિધરપુરાની ઓફિસમાંથી એક કરોડ બાણું લાખ રોકડા અને પૈસા ગણવાના ચાર મશીન મળી આવ્યા હતા. આ સાથે આરોપીઓના ઘરની તપાસમાં કરતા બસો નેવ્યાસી ગ્રામ સોનું, દસ કિલો આઠસો ગ્રામ ચાંદી અને ચારસો તેર પોઈન્ટ સાડત્રીસ કેરેટના રફ હીરા પણ પોલીસને મળી આવ્યા છે. આરોપીઓ દ્વારા આટલી મોટી માત્રામાં રોકડ અને કિંમતી વસ્તુઓ સંગ્રહ કરવામાં આવી હતી, જે સીધી રીતે સાયબર ફ્રોડના કાળા નાણાં હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. આ કેસમાં પકડાયેલા ચારે નવા આરોપીઓ એક ખાસ મોડસ ઓપરેન્ડી સાથે કામ કરતા હતા. આરોપી અબ્દુલ રબ અમિત ચોકસીના બેંક એકાઉન્ટમાંથી સાયબર ફ્રોડના નાણાં રોકડ સ્વરૂપે ઉપાડી લેતો હતો. આ રોકડ રકમ ત્યારબાદ ચિરાગ ઉર્ફે ચાર્લી અને પ્રવીણ ગઠિયાની ઓફિસે પહોંચાડવામાં આવતી હતી. મુખ્ય સૂત્રધાર ચિરાગ સુતરિયા આ રોકડ નાણાંને આંતરરાષ્ટ્રીય સ્તરે મોકલવા માટે યુએસડીટી ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ કરી આપતો હતો, જેથી નાણાં ટ્રેસ ન થઈ શકે. તપાસ દરમિયાન બહાર આવ્યું છે કે આ ગેંગ સામાન્ય લોકોને લોભ લાલચ આપી તેમના નામે કરંટ બેંક એકાઉન્ટ્સ ખોલાવતી હતી. આ એકાઉન્ટ્સ અને તેની સાથે જોડાયેલા સિમ કાર્ડ્સ આંતરરાષ્ટ્રીય સાયબર ક્રિમિનલ્સને કમિશનના આધારે ભાડે આપવામાં આવતા હતા. અત્યાર સુધીમાં આવા એકસો ચોસઠ બેંક એકાઉન્ટ્સ મળી આવ્યા છે, જેમાં થયેલા વ્યવહારોનું વિશ્લેષણ કરતા અંદાજે પંદરસો પચાસ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા હોવાનું સામે આવ્યું છે. આ વિશાળ કૌભાંડમાં પોલીસે અત્યાર સુધીમાં પચીસ આરોપીઓ વિરુદ્ધ એક લાખ પાંચ હજાર પાનાની ચાર્જશીટ રજૂ કરી ચૂકી છે.
અમારી પાસે એક એવી ઇન્ફોર્મેશન સ્ટડીના આધારે અને ઇન્વેસ્ટિગેશન્સમાં મળી કે જે ખાતાઓ, એકસો ચોસઠ જેવા જે ખાતાઓ છે એમાંથી આશરે આઠથી નવ જેટલા ખાતાઓમાંથી નેવું લાખ નેવું લાખ રૂપિયા જેટલા જે રૂપિયા છે એનું ટ્રાન્ઝેક્શન્સ થયું છે. અમિત નામની કોઈ વ્યક્તિ છે અને જેણે જેના ખાતામાં આ પૈસા પડેલા છે. જ્યારે અમિતની અમે પૂછપરછ કરી ત્યારે અમિતે કીધું હતું કે જે મેં આમાં જે આરોપી છે પકડાયેલા અબ્દુલ રબ અબ્દુલ કાદિર ચામડિયા, જેઓ એની પાસેથી જ અમિત જગદીશચંદ્ર ચોકસીના એના અને એના પિતાના ખાતામાં આ નેવું લાખ રૂપિયા ગયેલા હતા. જે આરો જેમાં અમે અમિત જગદીશચંદ્ર ચોકસીની પણ ધરપકડ કરી છે અને જે આરોપી છે અબ્દુલ રબ અબ્દુલ કાદિર ચામડિયા, કે જેણે નેવું લાખ રૂપિયાનું મ્યુલ એકાઉન્ટ્સમાંથી ટ્રાન્ઝેક્શન્સ અમિત જગદીશચંદ્ર ચોકસી અને એના પિતાના ખાતામાં કર્યું છે, એ બંનેને અમે અટક કર્યા છે. આની જ્યારે અમે ઇન્ફોર્મેશન લેતા અને ઇન્વેસ્ટિગેશન્સ કરતા હતા ત્યારે આરોપી જે અબ્દુલ રબ અબ્દુલ કાદિર ચામડિયા છે એણે બીજા એક હવાલા હવાલાથી પણ યુએસડીટી ટ્રાન્સફર કરેલા છે, જેનું નામ છે જેનું નામ છે ચિરાગભાઈ ઉર્ફે ચાર્લી નાગજીભાઈ સુતરિયા. એના ત્યાં કામ કરતા પ્રવીણભાઈ લક્ષ્મણભાઈ ઘડિયા, જેઓની પણ અમે અટક કરેલ છે. અને યુએસડીટીમાં એ લોકો ત્યાં આ જે પૈસા મ્યુલ એકાઉન્ટ્સમાંથી સાયબર ફ્રોડના આવતા હતા એનું એ લોકો યુએસડીટીમાં કન્વર્ટ કરતા હતા.
આ કેસ માત્ર સુરત કે ગુજરાત પૂરતો સીમિત નથી, પરંતુ તેના તાર આંતરરાષ્ટ્રીય ગેંગ સાથે જોડાયેલા હોવાથી તપાસ હજુ પણ ચાલુ છે. રૂપિયા ગણવાના મશીનો મળી આવવા તે દર્શાવે છે કે આ નેટવર્ક કેટલા મોટા પાયે કાર્યરત હતું. તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેરમાં રાંદેર વિસ્તારમાં રહેતા અને ઓલપાડમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા હિનિશા પટેલ નામના મહિલા નાયબ મામલતદારે પોતાના ઘર પર ગળે ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવી લેતા ચકચાર મચી છે. હિનિશા પટેલ અને તેમના પતિ પણ નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવે છે. આજે સવારે ઓફિસે નીકળવાના સમયે પતિ નીચે કાર લેવા ગયા હતા, પરંતુ નાયબ મામલતદાર પત્ની નીચે ઉતર્યા ન હતા. ઉપર જઈ ચેક કરતા રૂમમાં ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં હોસ્પિટલ પર મહેસૂલ વિભાગના કર્મચારીઓ ઉમટી પડ્યા હતા. મહિલા નાયબ મામલતદાર સામે થોડા સમય પહેલા એક નનામી અરજી થઈ હતી. જો કે તેની તપાસમાં તેને ગાંધીનગરથી ક્લીન ચીટ મળી ગઈ હોવાનું સામે આવ્યું છે. આત્મહત્યા પાછળનું કારણ અકબંધ હોય પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે. ઓલપાડ કચેરીમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર હિનિશા પટેલે રાંદેર વિસ્તારમાં આવેલા પોતાના ઘર પર દુપટ્ટાથી ગળે ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવી લીધી હતી. પતિ પત્ની બંને એક જ કચેરીમાં ફરજ બજાવતા હોય, ઓફિસે નીકળતી સમયે પતિ કેતન પટેલ નીચે કાર લેવા ઉતર્યા હતા, પરંતુ પત્ની નીચે ન આવતા કેતન પટેલે ઉપર જઈ ચેક કર્યું તો હિનિશા પોતાના બેડરૂમમાં ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવી હતી, જેને હોસ્પિટલ ખસેડતા તબીબોએ મૃત જાહેર કરી હતી. મૃતક અને તેમના પતિ બંને અગાઉ રેવન્યુ તલાટી તરીકે ફરજ બજાવતા હતા અને વર્ષ બે હજાર ત્રેવીસમાં જ બંનેએ પ્રમોશન મેળવી નાયબ મામલતદાર તરીકેનો હોદ્દો સંભાળ્યો હતો. મહેસૂલ વિભાગના સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ થોડા સમય પહેલા હિનિશાબેન સામે જમીન મામલે એક નનામી અરજી કરવામાં આવી હતી. જોકે ગાંધીનગર ખાતે થયેલી તપાસમાં તેમને નિર્દોષ જાહેર કરી ક્લીન ચીટ આપી દેવામાં આવી હતી. તેમ છતાં શું આ બાબતનું કોઈ માનસિક દબાણ હતું કે અન્ય કોઈ કારણ, તે દિશામાં રહસ્ય ઘેરાયું છે.
આજરોજ સવારના રાંદેર પોલીસ સ્ટેશનમાં અગિયાર વાગ્યાના સુમારે જાહેરાત આપવામાં આવેલી કે કેતનભાઈ ભગુભાઈ પટેલના પત્ની હિનિશાબેન નાઓએ તેઓના ઘરે સવારના દસથી દસ પિસ્તાલીસ દરમિયાન પોતાના બેડરૂમમાં કપડાં બદલવા જાઉં છું તેમ કહીને તે વખતે ગળે પંખા સાથે ગળે પંખા સાથે એ ફાંસો લગાવી ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવેલા. શરૂઆતમાં તેઓ કપડાં બદલવા ગયેલ હોય ઘણીવાર સુધી દરવાજો ન ખોલતા કામવાળીએ આ બાબતે તેનીના પતિને જાણ કરેલી, જેથી પતિએ બૂમાબૂમ કરી અને તે બાદ દરવાજો ખોલતા તેઓ ફાંસે ખાલી ફાંસો ખાધેલી હાલતમાં મળી આવેલ હતા. બંને પતિ પત્ની ઓલપાડ પ્રાંત અધિકારીમાં નાયબ મામલતદાર તરીકેની ફરજ બજાવે છે. આ બાબતે હાલ તપાસ ચાલી રહી છે. એક આઘાતજનક બનાવ છે, જેથી શોકગ્રસ્ત પરિવારને પણ ઊંડાણપૂર્વક પૂછપરછ કરવાની એ થોડી વાર લાગી છે અને એ બાબતે પૂછપરછ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. ટૂંક સમયમાં જ પોલીસ તપાસમાં બનાવનું કારણ જાણવા મળી જશે. બનાવના સ્થળેથી કોઈ સુસાઇડ not કે બીજી કોઈ અન્ય વસ્તુ હાલ મળી આવેલ નથી. એવા પણ કોઈ પ્રકારના પોલીસની ગુપ્ત તપાસમાં પણ એવી કોઈ વિગતો આવેલ નથી અને આમ આમ તપાસ દરમિયાન પણ એવી કોઈ હાલ સુધી એવી કોઈ ચોક્કસ વિગતો જાણવા મળેલ નથી. હાલમાં પૂછપરછનો દોર ચાલુ છે, જેથી વિગત બહાર આવી જશે.
રાંદેર પોલીસ ઇન્સ્પેક્ટર આર ચૌધરીના જણાવ્યા અનુસાર હાલ મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવવાની પ્રક્રિયા ચાલી રહી છે. ઘટના સ્થળેથી કોઈ સુસાઇડ not મળી આવી નથી, જેના કારણે આત્મહત્યાનું ચોક્કસ કારણ હજુ જાણી શકાયું નથી. પોલીસ હવે મૃતકનો મોબાઈલ ફોન કબજે કરી તેના કોલ ડિટેલ્સ અને સોશિયલ મીડિયાની તપાસ કરશે. અંતિમ વિધિ પૂર્ણ થયા બાદ પરિવારના સભ્યોની પૂછપરછ કરીને આત્મહત્યા પાછળના જવાબદાર કારણો સુધી પહોંચવા પોલીસ ચક્રો ગતિમાન કર્યા છે.
સુરત એસઓજી પોલીસ દ્વારા ગત મંગળવારે Puna canal road Polaris shopping સેન્ટરના પહેલા માળે આવેલા ડિક્રિયા ફૂડ ટેસ્ટિંગ લેબમાં દરોડા પાડી લેબની આડમાં ધમધમતી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી ઝડપી પાડી ત્રણ લોકોની ધરપકડ કરી હતી. ડ્રગ્સના રેકેટમાં લેબ સંચાલિકા ઈશા અણધડની આઠ કલાકની વધુ મેરેથોન પૂછપરછ કરી હતી. હવે એસઓજીએ ઈશાનો મોબાઈલ ફોન કબજે લઈ એફએસએલમાં મોકલ્યો હતો, જેમાં મુખ્ય આરોપી જનક સાથેની વાતો સહિત અન્ય મુદ્દાઓ સામે મામલે ચોંકાવનારા ખુલાસા થશે એવી પ્રબળ શક્યતા છે. પોલીસે ત્રણેય આરોપીઓની કડક પૂછપરછ કરતા આ રેકેટમાં લેબ સંચાલિકા ઈશા અણઘડની ભૂમિકા સામે સવાલ ઊભા થયા હતા, જેથી એસઓજીની તપાસના ધમધમાટ વચ્ચે પોલીસે ઈશાની આઠ કલાક મેરેથોન પૂછપરછમાં તેની લેબના લાયસન્સ, ભાડા કરાર સહિતના જરૂરી ડોક્યુમેન્ટ્સ બાબતે તથા જનક જાગાણીના સંબંધો બાબતે પૂછપરછ હાથ ધરાઈ હતી. જો ઈશાના મોબાઈલ ફોનમાંથી ડ્રગ્સના આ રેકેટમાં કોઈ સંડોવણી બહાર આવશે તો આગળ તેના વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ મામલે ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે આરોપી બ્રિજેશ ભાલોડિયા, જે એમડી બનાવવાનું કામ કરતો હતો અને એથર કંપનીનો એ કર્મચારી હતો. આરોપીઓએ એકબીજા વચ્ચે ટેલિગ્રામ અને વોટ્સએપ એપ્લિકેશનમાં વાતચીત કરી હતી, જે અંગેના સ્ક્રીનશોટ મેળવવામાં આવ્યા છે. જીલ ઠુમ્મર અને ખુશાલ રાણપરિયા આ બંને વચ્ચેના એક લાખ બાર હજાર આસપાસના પૈસાના વ્યવહારના સ્ક્રીનશોટ મળ્યા છે. તેમજ આરોપી જીલ ઠુમ્મર અને આરોપી ભરત ઉર્ફે ભાણા એ બંને વચ્ચેના ગૂગલ પેના વ્યવહારોના ટોટલ છેતાળીસ હજાર છસોના સ્ક્રીનશોટ મેળવવામાં આવ્યા છે. સિનિયર કેમિસ્ટ બ્રિજેશ એથર કંપનીનો કર્મચારી હોવાથી કંપની પાસેથી અલગ અલગ વિગતો જેવી કે એનું એમ્પ્લોયમેન્ટ રજિસ્ટર, એનું આઈડી કાર્ડ, ક્યાંથી નોકરી કરતો હતો, એની સાથે કોણ કોણ કામ કરતું હતું તથા તમામ સીસીટીવી ફૂટેજ આ બધું માંગવામાં આવ્યું છે. લંડન સ્થિત વોન્ટેડ આરોપી જનક જાગાણી તથા આરોપી ખુશાલ જે મોબાઈલ ફોનનો ઉપયોગ ડ્રગ્સ વેચાણ માટે કરતા હતા તે મોબાઈલ ફોન કબજે કરવામાં આવ્યા છે. આમ ઉપરોક્ત તપાસ ચાલુ છે. સુરતના પર્વત પાટિયા પૂણા કેનાલ રોડ પર આવેલ પોલારિસ શોપિંગ સેન્ટરમાં ડિક્રિયા ફૂડ એન્ડ ફાર્મા એનાલિટિકલ લેબોરેટરીની આડમાં ધમધમતી ડ્રગ્સ ફેક્ટરી ઝડપી પાડી લેબમાં ડ્રગ્સ બનાવનાર આરોપી એથર કંપનીમાં સિનિયર કેમિસ્ટ બ્રિજેશ વજ્રલાલ ભાલોડિયા અને ડ્રગ્સનું સપ્લાય કરનાર આરોપી બીટેક ઇલેક્ટ્રિકલ ખુશાલ વલ્લભભાઈ રાણપરિયા અને એમ્બ્રોડરી વર્કર ભરતભાઈ ઉર્ફે ભાણુ દામજીભાઈ લાઠિયાની ધરપકડ કરી પોલીસે સ્થળ પરથી સોળ પોઈન્ટ નવસો પચાસ ગ્રામ તૈયાર ડ્રગ્સ અને તેને બનાવવા માટે વપરાતી સાધન સામગ્રી મળી આશરે કુલ ત્રણ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને આરોપીઓને જેલ ભેગા કરાયા હતા.
કતારગામ ઝોનમાં સુમન સ્કૂલના નિર્માણ પૂર્વે જ સ્થળ ફેરફાર મુદ્દે શરૂ થયેલા વિવાદ બાદ હવે સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી અને વર્ક ઓર્ડર મેળવ્યા વગર જ નવા સ્થળે બાંધકામ શરૂ કરી દેવાયું છે, જેથી ભાજપના બે કોર્પોરેટરોના આંતરિક ડખ્ખા સપાટી પર આવ્યા છે. એટલું જ નહીં પણ રઘવાયા બનેલા એક કોર્પોરેટરે નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું હોવા મુદ્દે મુખ્યમંત્રીને રજૂઆતની તૈયારી દર્શાવતા દોડધામ મચી ગઈ છે. સુમન સ્કૂલનો મુદ્દો હવે માત્ર સ્થળ ફેરફાર પૂરતો સીમિત ન રહી નિયમભંગ, રાજકીય દબાણ અને પ્રશાસકીય બેદરકારીનો પણ મુદ્દો બન્યો હોવાનું સપાટી પર આવી રહ્યું છે. વોર્ડ નંબર સાત કતારગામના કંતારેશ્વર મહાદેવ મંદિર રોડ પર મંજૂર સુમન સ્કૂલ માટે ટેન્ડર અને વર્ક ઓર્ડર સોંપાઈ ગયા બાદ રાજકીય દાવપેચમાં હવે સ્થળ બદલીને વોર્ડ નંબર આઠના ડભોલી ગાયત્રી મંદિર રોડ પર શિફ્ટ કરવા મુદ્દે ભારે વિવાદ સર્જાયો હતો. નવા સ્થળે સુમન સ્કૂલનું નિર્માણ શરૂ થતા કરતા પહેલા નિયમ મુજબ સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી પણ લેવાઈ ન હતી. એટલું જ નહીં પરંતુ વર્ક ઓર્ડર સોંપાયા વગર જ ડભોલીમાં બાંધકામ શરૂ કરી દેવા મુદ્દે હવે સ્ટેન્ડિંગ કમિટી ઝોનના અધિકારીઓ પાસેથી સ્પષ્ટતા માંગશે. વોર્ડ નંબર ડભોલીમાં સુમન સ્કૂલના નવા સ્થળની સ્થિતિ અંગે કોઈ માહિતી નથી, પરંતુ શાળાનો વધુમાં વધુ લોકોને લાભ મળે તે માટે સ્થળ ફેરફાર કરાયો હતો અને આ પ્રક્રિયા માટે ધારાસભ્ય વિનોદભાઈ મોરડિયાએ પણ સુરત મહાનગરપાલિકા કમિશનરને લેખિત ભલામણ કરી હતી, તેવું ડભોલીના વોર્ડ નંબર આઠના કોર્પોરેટર ચિમન પટેલે જણાવ્યું હતું.
કે ભાઈ વિનુભાઈ ધારાસભ્ય છે, એમની રજૂઆત છે કે સ્કૂલ ત્યાં નથી બનાવવાની, સ્થળ બદલવાનું છે. મેં કહ્યું કોઈ વાંધો નહીં. એટલે હું અને મારા સાથી કોર્પોરેટર જ્યોતિબેન વિનુભાઈ ધારાસભ્ય સાથે રજૂઆત કરી કે સાહેબ, આ સ્કૂલ બદલવાનું કારણ શું? કોઈની રજૂઆત છે, કોઈની ફરિયાદ હોય તો અમને કહો તો અમે સાથે રહીને નિરાકરણ કરીએ. તો પછી જે શબ્દ બોલે એ શબ્દ મારે તમને કહેવાયું છે નહીં. એટલે મેં ધારાસભ્યશ્રીને કીધું સ્કૂલ જે બનાવું છું મારા વોર્ડ નંબર સાતના પ્રજાના હિતમાં કરું છું, મારા માટે નથી કરતો. આ વાત હતી. ત્યાર પછી મને પ્રજાની ગઈકાલે રજૂઆત આવી કે સાહેબ, તમે જે વોર્ડ નંબર સાતમાં સ્કૂલનું કામ કહો છો એ તો વોર્ડ નંબર આઠમાં સ્કૂલ ચાલુ થઈ ગઈ. મેં કહ્યું ના હોય. એટલે સાડા અગિયાર હું સ્થળ ઉપર જોવા ગયો જોવા ગયો તો ખરેખર ના તો ખાડો બહુ મોટો થઈ ગયો છે, કોલમ ઊભા થઈ ગયા છે. એટલે કોન્ટ્રાક્ટરને મેં કીધું ભાઈ વર્ક ઓર્ડર છે? તો કે વર્ક ઓર્ડર નથી. તો વર્ક ઓર્ડર તો તમે કામ કઈ રીતે કરી શકો? તો ખરેખર આ મોટા મોટી ભૂલ અધિકારીની છે ને અધિકારી ઉપર ખરેખર પગલા લેવા પડે. વર્ક ઓર્ડર આવે પછી ભલે ત્યાં કામ ચાલુ કરે, મને કોઈ વાંધો નથી.
ત્રણ મહિના પહેલા અલથાણમાં વુમન હોસ્ટેલના નિર્માણ સામે વિરોધ થતા સ્થળ બદલવા નવી જગ્યા ફાળવતા પહેલા સ્ટેન્ડિંગની મંજૂરી લેવાઈ હતી. વળી ડભોલીમાં વર્ક ઓર્ડર વગર બેઝમેન્ટ અને ફાઉન્ડેશન માટે ખોદકામ કરાયું છે, પરંતુ ઉલેચાયેલી માટી ક્યાં ગઈ તે અંગે ઝોનના અધિકારીઓ સ્પષ્ટતા કરતા નથી. આથી કોર્પોરેટર પાંડવે હવે કલેક્ટરને રજૂઆત કરી રોયલ્ટી વસૂલવાની માંગ પણ કરી છે.
સુરત શહેરના નવાગામ ડિંડોલી વિસ્તારમાં ફરી એકવાર બેફામ દોડતા વાહનોએ એક નિર્દોષનો ભોગ લીધો છે. રોડ ઓળંગી રહેલી બે મહિલાઓને મોપેડ ચાલકે અડફેટે લેતા એક મહિલાનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય એક મહિલાને ઈજાઓ પહોંચી છે. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે. અકસ્માત બાદ મોપેડ ચાલક ફરાર થઈ ગયો હતો. હાલ તો ડિંડોલી પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
નવાગામ ડિંડોલી વિસ્તારમાં રહેતા બાવન વર્ષીય વંદનાબેન મરાઠે શ્રમજીવી જીવન જીવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ગતરોજ તેમની બહેન ઘરે જમવા માટે આવી હતી. જમ્યા બાદ વંદનાબેન પોતાની બહેનને વળાવવા માટે ઘરની બહાર નીકળ્યા હતા. બંને મહિલાઓ જ્યારે સુરક્ષિત રીતે રોડ ક્રોસ કરી રહી હતી ત્યારે પૂરપાટ ઝડપે આવી રહેલા મોપેડ ચાલકે ગફલતભરી રીતે ગાડી હંકારી બંનેને જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માત એટલો ભયાનક હતો કે વંદનાબેન મરાઠેનું ઘટના સ્થળે જ પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. વંદનાબેન પોતે મહેનત મજૂરી કરીને ઘરની આર્થિક જવાબદારી સંભાળતા હતા. તેમના અચાનક નિધનથી પરિવાર સ્તબ્ધ થઈ ગયું છે. ઘર ચલાવનાર મુખ્ય વ્યક્તિના જવાથી પરિવાર હવે નિરાધાર બની ગયો છે. ઘટનાને પગલે સ્થાનિક વિસ્તારમાં પણ ભારે અરેરાટી વ્યાપી ગઈ છે. અકસ્માત સર્જીને માનવતા નેવે મૂકી મોપેડ ચાલક ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ ડિંડોલી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
તો આવનાર મકર સંક્રાંતિ પર્વને લઈને રાજ્ય સરકાર દ્વારા કરુણા અભિયાનનો પ્રારંભ કરી દેવા માટે સરકારી પરિપત્ર જાહેર કરી દેવામાં આવ્યો છે. ત્યારે વન વિભાગ દ્વારા જનજાગૃતિના ભાગરૂપે સેવાકીય સંસ્થાઓ સાથે મળી લોકોને જીવદયા પ્રત્યે અને પક્ષીઓ ઘાયલ ન થાય અને ઘાયલ પક્ષીઓને કેવી રીતે સારવાર કેન્દ્ર સુધી પહોંચાડી શકાય તે માટેની માહિતીઓ અપાઈ રહી છે.
અબોલ પક્ષીઓના જીવ પતંગની દોરીની ઝપેટમાં ન આવી જાય કે દોરીથી પક્ષીઓ ઈજાગ્રસ્ત ન થાય તે ઉદ્દેશ્યથી દર વર્ષની માફક રાજ્યની સંવેદનશીલ સરકાર દ્વારા દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી કરુણા અભિયાન શરૂ કરવામાં આવે છે, જેના ભાગરૂપે તાપી જિલ્લા વન વિભાગ અને જીવદયા પ્રેમીઓ દ્વારા કરુણા અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વન વિભાગના અધિકારીઓ સહિત સેવા કાર્ય કરતા સંસ્થાઓ દ્વારા વિવિધ શાળાઓ સહિત સ્થાનો પર જઈ જનજાગૃતિના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેમાં ઘાયલ પક્ષીઓને ક્યાં સારવાર માટે લઈ જઈ શકો છો, ક્યાં હેલ્પલાઇન નંબર પર કોલ કરી ઘાયલ પક્ષી અંગે માહિતી આપી શકો છો, કયા સમય દરમિયાન પતંગ ના ઉડાવી શકાય તેવી જેવી માહિતીઓ આપવામાં આવી રહી છે.
જિલ્લા ફોરેસ્ટ ઓફિસર સચિન ગુપ્તાના જણાવ્યા અનુસાર હાલ આ અભિયાન અંતર્ગત દરેક તાલુકામાં સારવાર કેન્દ્ર શરૂ કરવામાં આવ્યા છે.
सबसे पहले तो आप सभी को उत्तरायण पर्व की बहुत बहुत शुभकामनाएं। और हर साल गुजरात सरकार उत्तरायण पर्व के दरमियान दस से बीस जनवरी करुणा अभियान शुरू करती है। करुणा अभियान का एक ही उद्देश्य है कि जो पतंग उड़ाने के समय पे जो पक्षियों को ईजा होती है, जो पक्षियों पक्षी घायल होते हैं, तो उसमें ज़्यादा से ज़्यादा पक्षियों को सर्वाइव किया जाए और उनके नेचुरल हैबिटेट में उनको दोबारा छोड़ा जाए। तो हर वर्ष की तरह इस वर्ष भी हम लोग दस से बीस जनवरी करुणा अभियान मना रहे हैं। और करुणा, इसमें सबसे पहले मेरे लोगों से यही अपील है कि चाइनीज़ मांझा, चाइनीज़ डोरी का उपयोग ना करें।
કરુણા અભિયાન અંતર્ગત તાપી જિલ્લા વન વિભાગ દ્વારા સેવાકીય સંસ્થાઓ અને જીવદયા પ્રેમીઓના સહકારથી સતત જનજાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. શાળાઓ, જાહેર સ્થળો અને વસાહતોમાં લોકોને પક્ષીઓ પ્રત્યે સંવેદનશીલ બનવા અપીલ કરાઈ રહી છે. સાથે જ ઘાયલ પક્ષીઓને તાત્કાલિક નજીકના સારવાર કેન્દ્ર સુધી પહોંચાડવા અને હેલ્પલાઇન નંબર પર જાણ કરવા અંગે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. વન વિભાગ દ્વારા મકર સંક્રાંતિ પર્વ દરમિયાન પક્ષીઓની સલામતી સુનિશ્ચિત કરવા માટે જરૂરી તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી હોવાનું જણાવાયું છે અને નાગરિકોને પણ કરુણા અને જવાબદારી સાથે પતંગોત્સવ ઉજવવા અપીલ કરવામાં આવી છે. તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન, આપણું સુરતના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India news Gujarat.